jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જાણકારી આપીશ શરદ પૂર્ણિમાનું શું છે મહત્વ, શરદ પૂર્ણિમાના દિવસે કયા ઉપાય કરવા અને ઉપાયથી શું થશે લાભ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને કહેવાનો છું. પરંતુ મારા વિડીયોમાં તમે જો પહેલી વાર આવ્યા હોય તો ચોક્કસ મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલનું બટન પણ ચોક્કસ દબાવજો. મિત્રો, વાત કરીએ sharad poonam આ વખતે 6 તારીખે છે. 6/10/2025 સોમવારના દિવસે sharad poornima છે. શરદ પૂર્ણિમાના દિવસે આપણે કયા ઉપાય કરીએ? જો ધનની સમસ્યા માટે તમે ઉપાય કરવા માંગતા હોવ તો એવું કહેવાય છે કે શરદ પૂર્ણિમાના દિવસે રાત્રે લક્ષ્મીજી સ્વયં પૃથ્વીલોક ઉપર આવે છે અને એવું કહેવાય છે કે ભક્તોને આશીર્વાદ પ્રદાન કરે છે. લક્ષ્મીજીની ઉત્પત્તિ ક્યાંથી થઈ છે? સમુદ્રમાંથી. એમના પિતાજી છે લક્ષ્મીજી. સમુદ્ર મથના જાતા જગદાનંદ કારિકા. લક્ષ્મીજી સમુદ્રમાંથી ઉત્પન્ન થયા છે એટલે સમુદ્ર એમના પિતા છે. chandra dev પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થયા છે, જેથી લક્ષ્મીજી અને chandra dev બંને ભાઈ બહેન છે. જે વ્યક્તિ શરદ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મીજીની પૂજા કરે છે અને લક્ષ્મીજીને સમુદ્રના જલથી શ્રી યંત્ર ઉપર જો અભિષેક કરે છે તો એના ઘરમાં અપાર ધનની વૃદ્ધિ થાય છે. જો તમારી પાસે સમુદ્રનું જલ ન હોય તો જે લીલું નારિયેળ હોય, લીલા નારિયેળનો અભિષેક કરવાથી પણ મહાલક્ષ્મીજી પ્રસન્ન થાય છે. જે લીલું નારિયેળ જે ખાસ કરીને આપણે પીતા હોઈએ છીએ તે નારિયેળની વાત છે. રાત્રિના સમયે શ્રી સૂક્તના પાઠ કરવાના. જ્યારે mataji પર અભિષેક કરો છો તે દરમિયાન શ્રી સૂક્તના પાઠ કરવો અથવા માને અભિષેક કર્યા બાદ માને તિલક, ચોખા, પુષ્પ અર્પણ કરી અને શ્રી સૂક્તના 16 પાઠ કરવાથી પણ લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે. અને એ શ્રી સૂક્ત તમને ના ફાવે તો ઓમ મહાલક્ષ્મીય નમઃ, ઓમ મહાલક્ષ્મીય નમઃ મંત્રનો જાપ કરીને એક માલા કરવાની. બીજો વાત, આપણે હવે ઉપાય કરીશું ભગવાન ચંદ્રદેવના. મિત્રો, ચંદ્રદેવનો ઉપાય શરદ પૂર્ણિમાના દિવસે કરવાથી ઘણા લાભ છે. જેમ એવું કહેવાય છે કે નવે નવ ગ્રહોમાં ચંદ્ર સૌથી વધારે સ્ટ્રોંગ જેનો હોય, ચંદ્રને મન સાથે ગણવામાં આવે છે. ચંદ્રમાં મનસો જાત ચક્ષો સૂર્યો જાત. જેનો ચંદ્ર સારો એનો દિમાગ સારું, અને જેનો દિમાગ સારું એ દુનિયાને જીતી શકે. પણ જે અહીંયાથી હારે એ દુનિયાથી હારે છે. અને દિમાગને તાકાત આપવા માટેનો કોઈ દિવસ એટલે કે sharad poonam. અને એ દિવસે આપણે એક નહીં અનેક ઉપાય કરવા જોઈએ. જેમ કે આમ આપણે ચંદ્રના ઉપાય માટે ખાસ કરીને dudh paua આપણે ખાતા હોઈએ છીએ, પણ dudh paua ખાવાનું કારણ પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ જ છે કે ચંદ્રની એવું કહેવાય છે કે શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્ર સૌથી વધારે પૃથ્વીથી નજીક હોય છે અને ચંદ્રમાં અમૃત રહેલું છે. એ દિવસે અમૃતની પ્રાપ્તિ થાય છે. હવે રહી વાત દૂધનું, જે અનાજ જે છે ચોખા કહેવાય, ચોખામાંથી પૌવા બને અને પૌવાને દૂધ સાથે મિશ્રણ કરી એક પાત્રમાં રાખી અને ચંદ્રની ચાંદનીમાં રાખવાથી ચંદ્રની એનર્જી જે આવે છે અને એ એનર્જી દ્વારા જે ચંદ્ર જે dudh paua પરિપક્વ થાય છે અને એ પરિપક્વ થયેલા dudh paua ખાવાથી એવું કહેવાય છે કે મેધાવૃદ્ધિ થાય છે.
ચંદ્રદેવના ઉપાયો હું તમને અનેક બતાવું છું. એક તો dudh paua એ દિવસે ચોક્કસ આપણે ખાવા જોઈએ, જેથી મન શાંત બને. બીજા નંબરની શું, ઘણા લોકોના એવો પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, અમને રાત્રે નીંદર નથી આવતી, ઊંઘ નથી આવતી, રાત્રે દિમાગ ચાલુ ચાલુ હોય છે, સ્વપ્ન આવતા હોય છે. જે વ્યક્તિને રાત્રે સ્વપ્ન આવતા હોય, નીંદર ના આવતી હોય, તો એ લોકોનું બીજા દિવસે માથું ભારે હોય છે, ગુસ્સો વધારે આવતો હોય, ચીડિયાનો સ્વભાવ થતો હોય અને ગુસ્સોને આવતો હોય વધારે, જેનાથી સંબંધો પણ બગડતા હોય છે અને yadshakti કમજોર થતી હોય છે. તો આપણે yadshakti ને મજબૂત કરવા માટે બેસ્ટ ઉપાય શરદ પૂર્ણિમાના દિવસે આપણે કરવા જોઈએ. બીજો ઉપાય જે છે, તમારે એક માટીની માટલી લેવાની છે અને માટલીમાં પાણી ભરવાનું છે અને પાણી ઉપર, માટલીની ઉપર એક કપડું ઢાંકવાનું છે, ચંદ્રની ચાંદીમાં આખી રાત મૂકવાની છે. બીજા દિવસે તે જલને લઈ અને તમારે પીવાનું છે. એ જલ તમારી બોડીમાં જાય છે, જેથી ચંદ્રની ચાંદીમાં એ આખી રાત્રિ રહ્યા બાદ એ તમારી બોડીમાં જાય છે, જેથી એની શક્તિથી પણ તમને મેધાવૃદ્ધિ સારી થાય છે. બાળકો માટે પણ એક શ્રેષ્ઠ ઉપાય, આ ઉપાય બાળકો પણ કરી શકે. અને એક આગળ બીજો ઉપાય કહું છું, જે ખાસ કરીને બાળકોમાં આપણે જોઈએ છે કે ઘણા બધા બાળકો બહુ મહેનત કરતા હોય છે પણ ખરા સમયે ભૂલી જતા હોય છે. તો આ yadshakti એમની થોડી કમજોર રહેતી હોય છે કે જેના કારણથી એ વાંચેલું બધું ભૂલી જતા હોય છે. તો મેધાવૃદ્ધિ માટે શાસ્ત્રમાં લખ્યું છે કે બાળકોએ શરદ પૂર્ણિમાના દિવસે શક્ય હોય તો એક થાળીમાં પાણી ભરવાનું અને ચંદ્રની ચાંદીમાં મૂકવાનું અને ચંદ્રનો પ્રતિબિંબ એ થાળીમાં જોવાનો છે. બીજું, તમારે એક વાટકીમાં થોડું દૂધ લેવાનું છે અને દૂધ ચંદ્રદેવને અર્ઘ્ય પ્રદાન કરવાનું છે. જેમ સવારે સૂર્યદેવને આપણે એક લોટામાં પાણી ભરીને અર્પણ કરીએ, તે રીતે અહીંયા ચંદ્રદેવને એક વાટકીમાં, સ્ટીલની વાટકી અથવા ચાંદીના પાત્રમાં દૂધ ભરી અને ચંદ્રદેવને અંદર પ્રતિબિંબ જોવાનું છે અને એમની ઉપર અર્ઘ્ય પ્રદાન કરવાનું છે. તે વખતે શક્ય હોય તો ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ ચંદ્રમસે નમઃ આ મંત્ર અથવા ઓમ સોમાય નમઃ, આ બંનેમાંથી એક મંત્ર લઈ અને ચંદ્રદેવને અર્ઘ્ય પ્રદાન કરવું જોઈએ. એનાથી આગળ વાત કરીએ તો એવું કહેવાય છે કે ભગવાન ચંદ્રદેવના એક નહીં પણ 28 નામ છે અને 28 નામનો મહા ઉપાય હું તમને કહેવાનો છું. તો હું તમને ભગવાન ચંદ્રદેવના 28 નામ કહીશ. આમ તો એવું કહેવાય છે કે ચંદ્રદેવના સ્તોત્રમાં આ નામનું વર્ણન કરેલું છે. ઘણા લોકોને જેની પાસે ચંદ્રદેવનું રત્ન હોય અને એ રત્નને એક્ટિવ કરવું હોય તો પણ આ માધ્યમથી તમે કરી શકો છો. જો ચંદ્રનું રત્ન આપણે કેમ પહેરીએ? કેમ કે chandra રત્ન પહેરવાથી મન શાંત બને, પણ એમાં એનર્જી જ ના હોય તો આપણને પાવર ક્યાંથી મળે? તો તમારા પાસે જો chandra રત્ન હોય તો એને એનર્જી નાખવા માટે તમને કહી દઉં, તમે એ દિવસે એક વાટકીમાં દૂધ ભરી અને એમાં વીંટી મૂકી અને એ રત્ન ચંદ્રની ચાંદીમાં તમારે રાખવાનું છે. જેની પાસે વીંટી ના હોય તો એ ખાલી રાત્રિના સમયે ચંદ્રની ચાંદીમાં આસન લગાવીને હું જે 28 નામ કહું છું તે 28 નામ બોલે છે તો એને પણ ફાયદો થાય છે અને વીંટી હોય છે તો એ પણ એક્ટિવ થાય છે. હવે ચંદ્રદેવના 28 નામ, જે ચંદ્રદેવનું એક સ્તોત્ર છે, જે ખાસ કરીને શાસ્ત્રમાં લખ્યું છે કે ચંદ્રસ્ય શૃણુ નામાની શુભદાની મહેપતે યાની શ્રુત્વા નરો દુઃખ મુચ્યતે નાત્ર સંશય સુધાકર ચ સોમસ્ય, આખો સ્તોત્ર છે.
પણ એ સ્તોત્રને તમે સ્તોત્રપાઠ કરી શકો અથવા એ સ્તોત્રમાં રહેલા 28 નામ જે હું તમને હવે કહેવા જઈ રહ્યો છું, 28 નામની એક નામની એક માલા એટલે 28 નામની 28 માલા ચંદ્રની ચાંદીમાં બેસીને તમે કરો છો તો તમને કદાચ કહી દઉં કે આ તમને આ ઉપાયથી ઘણા લાભ છે. અને દિમાગ જેનું સારું થાય, મતલબ કે દિમાગ જેનું ટેન્શન રહેતું હોય તો એ લોકોને એ ઉપાય કરવાથી એક ઘણી વખત નાની નાની વસ્તુમાં એ દિમાગ જતું હોય ને આપણે ડિસ્ટર્બ થતા હોય તો એ દિમાગ નાની નાની વસ્તુને ઇગ્નોર કરતું થાય છે. બીજું કે ભૂલકણો સ્વભાવ જે થયેલો હોય તો એમાંથી પણ મુક્તિ મળે છે, સ્વભાવ પણ શાંત બને છે અને મન હંમેશા પ્રફુલ્લિત પ્રસન્ન રહે છે. તો 28 નામ જે છે જે હું તમને કહું છું, આના ચોક્કસ તમે 28 માલા રાત્રિના સમય ચંદ્રની ચાંદીમાં બેસીને કરજો અને એનાથી નંગ પણ એક્ટિવ થશે અને નંગ નહીં હોય તો પણ તમને ફાયદો થશે. 28 નામ આ પ્રમાણે છે. ઓમ સુધાકરાય નમઃ, ઓમ સોમાય નમઃ, ઓમ ગ્લુવે નમઃ, ઓમ અબ્જાય નમઃ, ઓમ કુમુદ પ્રિયાય નમઃ, ઓમ લોકપ્રિયાય નમઃ, ઓમ શુભ્રભાનવે નમઃ, ઓમ ચંદ્રાય નમઃ, ઓમ રોહિણીપતયે નમઃ, ઓમ સસવે નમઃ, ઓમ હિમકરાય નમઃ, ઓમ રાજાય નમઃ, ઓમ દ્વિજરાજાય નમઃ, ઓમ નિશાકરાય નમઃ, ઓમ અત્રયે નમઃ, ઓમ ઇન્દવે નમઃ, ઓમ સીતાંસવે નમઃ, ઓમ ઔષધેશાય નમઃ, ઓમ કલાનિધયે નમઃ, ઓમ જૈવાતૃકાય નમઃ, ઓમ રમાભ્રાતાય નમઃ, ઓમ ક્ષીરોદાર્ણવાય નમઃ, ઓમ સંભવાય નમઃ, ઓમ નક્ષત્રનાયકાય નમઃ, ઓમ ચૂડામનયે નમઃ, ઓમ વિભવે નમઃ, ઓમ તાપહર્તાય નમઃ, ઓમ નભદીપાય નમઃ. આ ભગવાન ચંદ્રદેવના 28 નામની 28 માલા ચોક્કસ કરજો. મિત્રો, આજે સરસ મજાનો વિડીયો થોડો મોટો છે પરંતુ ફાયદાકારક એટલો જ છે, કેમ કે જ્યારે પણ હું વિડીયો બનાવું છું ત્યારે સંપૂર્ણ જાણકારી તમારા સુધી પહોંચવાનો પ્રયત્ન કરું છું. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો અને બેલનું બટન ચોક્કસ દબાવજો. સાથે સાથે જો તમારે જ્યોતિષને લઈને કોઈ પણ માર્ગદર્શન જોતું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી અને કુંડલીનું વિશ્લેષણ કરાવી શકો છો. jay bhagwan.
jay bhagwan.